ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સૌથી પહેલાં આપણે જોશું કે ગયા વીકે આપણે જે સ્ટોક આપેલા એમાંથી આપણે સ્ટોકની વાત કરીએ તો સૌથી પહેલો સ્ટોક હતો એ હતો વેસ્ટ લાઈફ. આપણે જોઈ શકીએ છીએ, તમે જો વિડીયો ના જોયો હોય તો અહીં આઈ બટન ઉપર એક વિડીયો થતો હશે, એમાં આપણે ગયા વીકે સ્ટોક આવ્યા હતા તે તમે જોઈ શકો છો. તો સૌથી પહેલો સ્ટોક હતો કે વેસ્ટ લાઈફ ફૂડ વર્લ્ડ. તો વેસ્ટ લાઈફમાં આપણે જોઈએ કે અહીંયા એક મલ્ટિપલ ટાઈમ રેઝિસ્ટન્સ ટેસ્ટ થતો હતો, તો મલ્ટિપલ રેઝિસ્ટન્સનું જેવું બ્રેકઆઉટ આવ્યું, અહીંયા એક રિટેસ્ટ કર્યું અને જેવું બ્રેકઆઉટ આવ્યું આઠસો નવસો ઉપર, પછી એ સ્ટોક ગઈકાલે એટલે કે નવસો સત્તાવનનું જે હાઈ માર્યો છે, જે લાસ્ટ સ્વિંગ હતો આપણો, એટલે કે જો લાસ્ટ સ્વિંગ આ હતો, પહેલો લાસ્ટ સ્વિંગની વાત કરીએ તો નવસો ત્રીસ અને બીજા લાસ્ટ બીજા સ્વિંગની વાત કરીએ તો નવસો બાણું, એટલે કે જો મોટા મોટી વાત કરીએ તો અહીંયાથી અહીંયા છથી સાત ટકા જેવું રિટર્ન આપણને વેસ્ટ લાઈફમાં મળી ચૂક્યું છે. હવે બીજા સ્ટોકની વાત કરીએ તો બીજો સ્ટોક હતો આપણો અદાણી ગ્રીન. તો અદાણી ગ્રીન આપણે જે બ્રેકઆઉટ લેવલ નક્કી કર્યું હતું એટલે કે લાસ્ટ વીકમાં, તો લાસ્ટ વીકમાં તમે જોઈ શકો છો અદાણી ગ્રીન અહીંયાથી અહીંયા, તો અહીંયાથી એક બ્રેકઆઉટ આવ્યું અને જે આપણો પહેલો ટાર્ગેટ હતો અહીંયા આસપાસ બે હજાર સિત્તોતેર આસપાસનો, ત્યાંથી આપણને એક સારો એવો આપણને જે ત્રણથી ચાર ટકાનો એક મૂવ આપણને જોવા મળે છે. જો કે સ્ટોક થોડો નીચે બી આવી જાય છે, તો અહીંયા રિટેસ્ટ થઈને જો ફરીથી ઉપર જાય તો ફરીથી અહીંયા રિટેસ્ટ કેન્ડલ ઉપર તમે બાય કરી શકો છો. જે થર્ડ સ્ટોક હતો એ હતો એસપીએફસી. એસપીએફસીમાં આપણે વાત કરેલી કે અહીંયા મલ્ટિપલ ટાઈમ રેઝિસ્ટન્સ હતો, કન્સોલિડેશન ઝોનમાં ટ્રેડ કરી રહ્યો હતો અને અહીંયા એક બ્રેકઆઉટ આવ્યું હતું. તો આપણે બ્રેકઆઉટની વાત કરીએ તો બ્રેકઆઉટ થોડું ગેપ થઈને આવ્યું, એટલે કે જો માર્કેટમાં ખુલ્યો ત્યાંથી જ સ્ટોક અપસાઇડનું મોમેન્ટમ દેખાડીને જે ચૌદ ટકાની જે મોમેન્ટમ હતી એ મોમેન્ટમ આપણને જોવા મળી હતી, જે વીસ ટકાની અહીંયા એક સર્કિટ વાગી હતી. એટલે જો બ્રેકઆઉટ થયું અને જો અહીંયા કોઈને એન્ટ્રી મારી છે બ્રેકઆઉટના ગેપ ઉપર, એને સારું એવું રિટર્ન મળ્યું હશે. તો કમિન્સ ઇન્ડિયાની વાત કરીએ તો કમિન્સ ઇન્ડિયા હજુ બી એક ઝોનમાં જ ફસાયેલો છે. તો કમિન્સ ઇન્ડિયા જો અહીંયા આડત્રીસ નેવું યા ઓગણચાલીસો રૂપિયા ઉપર ટ્રેડ કરતો જોવા મળે તો હજુ એક અપસાઇડની મોમેન્ટમ આમાં પેન્ડિંગ છે. તો કમિન્સ ઇન્ડિયા ઉપર તમે આવતા વીકમાં બી ધ્યાન રાખી શકો છો. અદાણી પોર્ટની વાત કરીએ તો અદાણી પોર્ટ એક ફોલિંગ વેજ ચેનલમાં ટ્રેડ કરી રહ્યો હતો, જેનું એને બ્રેકઆઉટ આપ્યું છે, રિટેસ્ટ આવીને ફરીથી સાઈડને ફરીથી નીચેની સાઈડ જઈ રહ્યું છે. એટલે કે હાલ કંઈ ખાસ મોમેન્ટમ જોવા નહીં મળતું. જો કે આપણા લેવલ જે આપણે જે શેર કર્યું હતું ચૌદ પચાસ ઉપર, ત્યાંથી શેર ઉપર જ આવી રહ્યો હતો. એટલે કે મોટા મોટી આમાં જોઈએ તો બી સારું એવું રિટર્ન મળેલું છે. હવે અદાણી એન્ટરપ્રાઇઝ, અદાણી એન્ટરપ્રાઇઝ સમથિંગ અહીંયા આપણે શેર કરેલો જે આ કેન્ડલ ઉપર, ત્યાંથી આપણે જોઈએ તો પાંચ છ ટકાનું જે રિટર્ન આપણને જે મળવું જોઈએ એ આપણને મળ્યું છે. તો રિસ્ક ટુ રિવરથી આપણે સારા એવા ટ્રેડ મળેલા છે, જેમાંથી એસબીએફસી અને વેસ્ટ લાઈફે સારું એવું પ્રદર્શન કર્યું છે. એટલે જો વીકલી હોય બેચ તો આપણે સ્ટોપ લોસ હોય એનાથી વન રેસ ટુ ટુ યા વન રેસ ટુ થ્રીનો આપણને ટાર્ગેટ મળી જાય, યા ફિર પાંચ સાત ટકાનો આપણે જો વીકલી રિટર્ન આપણને મળી જાય તો એ સ્ટોકમાં પ્રોફિટ બુક કરી લેવું. બાકી હાલ માર્કેટ કેવું છે કે બહુ વોલેટાઇલ છે, કાલ શું થવાનું છે કોઈને ખબર નથી. તો થોડું થોડું, કારણ કે તમે સો ક્વોન્ટિટી બાય કરેલી હોય અને તમને સારું એવું રિટર્ન જો મળતું હોય પાંચ સાત ટકાનું, સોમાંથી તમે પચાસ ક્વોન્ટિટી બુક કરી લો અને બાકીની પચાસ તમે હોલ્ડ કરી રાખો, જેથી તમને ઉપર જાય તો બી પ્રોફિટ મળતું રહે અને જો નીચે આવે તો બી તમારે મૂડીમાંથી નુકસાન ઓછું ના થાય, એટલે કે નુકસાન ના થાય. તો આ સ્ટ્રેટેજી તમે ફોલો કરી શકો છો. બાકી તો માર્કેટ ઘણીવાર સ્ટોપ લોસ બી હિટ કરવા આવતું હોય છે અને મેઇન વાત છે કે હાલ માર્કેટ થોડું ઉપર છે, તો મેન મુદ્દાની વાત કે મિડ કેપ અને સ્મોલ કેપમાં જો તમે ઊંચા લેવલે બાય કર્યા હોય તો સ્ટોપ લોસ અવશ્ય પ્રેસ કરો, જેથી ઇન્ટ્રાડે કરતા હોય યા ફિર લોંગ ટર્મ કરતા હોય યા શોર્ટ ટર્મ કરતા હોય તો સ્ટોપ લોસ ફરજિયાત યુઝ કરો. કેમ કે જો ઉપરના લેવલથી તમે જો માર્કેટમાં ટોપ ઉપર જો ફસાઈ જશો તો પછી એ સ્ટોકમાંથી નીકળતા તમને એક બે સાલ બી લાગી શકે છે. તો સલાહ એ જ રહેશે કે જો ઉપરના લેવલે તમે બાય કરેલા હોય તો સ્ટોપ લોસ અવશ્ય રાખવું.